એ ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સંમતિ દે ભગવાન.
એ હવ ડાયરાને જય નેમિનાથ.
જય નેમિનાથ. આવો અદા આવો.
પણ આજ તો બહુ ગરાગી છે.
હા, આજે વધારે છે.
હા એ સાચું, પણ આ શટર ખુલ્લું રાખીને મારો દીકરો મારો નોકર ક્યાં ભાગી ગયો?
આયા ચા પાણી પીવા ગયો છે અદા.
ચા પાણી ઘીરે પીને આવતા હોય તો
પણ આયા એ દુકાનનો એ દુકાનનો જ કહેવાય ને ચા, એ હારો ચા ત્યાં મેળે આવે.
એમ.
હા,
વાણિયાનો દીકરો બાપા ખાતે પીતે સુખી.
દેખાય આવે અદા આમાં.
હા, આગળ દાળ હાલે છે, પાછળ ભાત હાલે છે,
હા
અને પેઢી હારી હાલે છે.
હા હા
પેઢીએ નિરાંતે બેહવું, હમણાં મારો નોકર આવશે.
હા હા.
બમ ગિરનારે,
પેલા નોકર, આ જો કોકનો વાસડો છૂટી ગયો,
બમ ગિરનારે.
માણા જેવો અવાજ. લે, આ તો બાવા પધાર્યા. આ કેલી કોઈથી આવો છો?
बोल बच्चा, बम गिरनारे।
લે, ગુજરાતી નહીં આવડે તમને?
नहीं आवड़ता है बच्चा,
એટલે મારે હિન્દી બોલવું પડશે.
बोलना पड़ेगा बच्चा।
કાંઈ વાંધા નહીં. એ તો ઠીક હે, તમકા નામ ક્યા હે?
पक पखानंद बच्चा,
ઓહો, બહુ ઊંડા હે. ઓર તમકા ગુરુ કા નામ
पटपदानंद बच्चा,
નહીં લીધા જેવા હે. એ તો ઠીક હે. આ જટાકારા દાઢા ધોરા આ બધા શું છે?
तप का प्रभाव है बच्चा।
તપકા પ્રભાવ હે.
हाँ,
હવે થોડાક માપ રાખના, તપઈ જાજા નહીં હારા. આ બધું કારા ધોરા મીંડા થાવા. એ તો ઠીક હે, પણ શું પધાર્યા હે?
साधु को आज भजिया खाने का मन हुआ है बच्चा।
એ તો ઠીક હે, પણ આ કેલી કોઈથી આવતા હે?
सोमनाथ से आता है बच्चा।
સોમનાથ સે આતા હે અને જાતા કેલી કોઈ હે?
हाँ, द्वारिका जाता है बच्चा।
લે, દ્વારિકા જાતા હે.
हाँ,
પછી દ્વારિકા સે પાછા આવતા હે કે કે પાણીમાં હલવાઈ જાતા હે?
रेलगाड़ी में आता है ना बच्चा।
રેલગાડી में આવતા હે?
हाँ,
હા, એ બરાબર હે. રેલગાડી બારીમાં પીરા પોતિયા ટીંગાતા હે.
કાંઈ વાંધા નહીં, પણ ભજીયા ખાના હે?
हाँ,
કાંઈ વાંધા નહીં, હવારે પાકા સીધા લઈ જાના.
तो अभी खाना है बच्चा?
અભી અહીંયા થોડા કઈ દુકાન ઉપર તાવડા માંડ્યા હે, પાકા સીધા લઈ જાના.
ठीक है, चलेगा बच्चा।
હા, કાંઈ વાંધા નહીં, પાકા સીધામાં હું હું આવતા હે ને એ લખાવી દેના.
चना का लोट,
હા, એ ચણા કા લોટકા જ થતા હે, જાહેર કા લોટકા નહીં થતા હે.
मेथा,
હા, એ મેથાઈ આવતા હે, બરોબર હે.
कोथमा, मीठा और थोड़ा खारा दे दे बच्चा।
હા, એ આવતા હે ને. ये બાપુ ખારા કા રેવા દો, ખારા બહુ નહીં હારા.
गोटा बड़ा बड़ा होता है बच्चा।
આ ગોટા ભલે બડા બડા હોતા હે, પણ ખારા જાજા થઈ જાતા હે ને તો પછી શેરણિયા થતા હે.
अरे ये शेरनिया क्या है बच्चा?
શેરણિયા કા નહીં ખબર હે બાપુ?
नहीं खबर है बच्चा।
શેરણિયા થતા હે ને એ ઊભી ટાટણીયા થતા હે.
अरे ये उभी टाटनिया क्या है बच्चा?
લે, ઊભી ટાટણીયા કઈ તમકો નહીં ખબર હે?
नहीं खबर है बच्चा।
ઊભી ટાટણીયા થતા હે ને બાપુ, તો હેઠે બેહને કા વેંચ નહીં આવતા હે, અને આ પોતિયા કા કલર ફરી જાતા હે, એટલે ખારા કા રેવા દો.
तो, तो थोड़ा હિંગ दे दे बच्चा।
હિંગ નહીં હારા, હિંગ में रिंग टोन વધી જાતા હે. હાદા ભજીયા કા બરોબર હે.
चलेगा बच्चा।
હા, ઈ બરોબર હે, કાંઈ વાંધા નહીં, હવારે આવના લઈ જાના.
तो तेरा हाथ देखना पड़ेगा बच्चा।
કા મારે હાથ में કઈ વાંધા હે?
तेरे सर पे मुझे कुछ संकट दिखाई देता है बच्चा।
મારા દીકરા તૈયાર કા દીકરા હે, જોતા આવડતા હે.
હા
હા, કાંઈ વાંધા નહીં, જોઈ લે હાથ.
अरे ये डाबा हाथ है बच्चा।
દાબા હે પણ મારા હે ને,
अरे ये नहीं चलता है बच्चा।
કોણ કે નહીં ચલતા હે? આ ચલતા હે બાપુ,
अरे देखने में नहीं चलता है बच्चा।
તો આ હાલતા હે
ये तुमका है ना बच्चा।
ના, હાથ તો પાડોશી કા હે.
सोम, मंगल, बुध।
ગુરુ શુક્ર,
अरे क्या करता है बच्चा?
મેં કીધું તમકો વાર કા નામ નહીં આવડતા હે.
तेरे पे शनि की छाया और मंगल की माया है बच्चा।
બે ભેગા હે.
एक साथ में है बच्चा।
હા, તો ભલે ને રહ્યા, તમકો ક્યાં વાંધા હે કઈ?
तुझे सात दिन तक घर के बाहर नहीं निकलना है बच्चा।
સાત દિન ઘર કી બાઈને નહીં જાના,
कहीं नहीं जाने का है बच्चा।
એવા થોડા તમારા ડોહા હાલતા હે. જાહેરે ફરવા તો જાના પડતા હે ને,
अरे कहीं नहीं जाने का बच्चा, वरना बहुत बड़ा संकट आएगा तुझ पे।
હાવ ક્યાંય બાયણે નહીં જાને કા.
कहीं नहीं जाने का वरना बहुत बड़ा संकट आएगा तुझ पे।
મારા દીકરા બાવા તો હલવાડતા હે આપણને.
ના ના, બાપુની વાત સાચી છે, ધ્યાન રાખજો અદા.
એમ
हाँ।
હા.
કાંઈ વાંધા નહીં, પાકા સીધા લઈ જાના.
गिरनारे।
હે તેરી જાતકા ધોમ કરેલા. લે મારો દીકરો ઈ કે હાથ દી કે બાયણે જાતા ને ત્યાં શું પેઠીએ ને પેઠીએ બે હું,
હા, એ વાત સાચી બાપુ.
પણ એ હાલો બાવો ખોટું ન બોલે, કાંઈ વાંધો નહીં, પેઢીએ બેહું.
આ બા પેઢીએ બેહો.
એલા નોકર આ વળી પાછી કોકની પાડી છૂટી ગઈ.
પેલા બાયણે નીકળીને જોવો તો ખરા કોણ છે.
લે આ તો બાઈ માણાનો અવાજ. લે આ તો પૈંડે.
પેલા બહાર નીકળીને જોવાય કોણ આવ્યું છે, પછી બોલાય.
તમે તો આ કોઈ દી આવતા ન, આ પેઢીએ સીધા આવી ગયા.
ચેકિંગ કરવા.
લે શેમાંય નોકરી કરો છો
ના ના, ઘરવાળા ધંધા તો કરે છે ને એમ.
એમ? પણ આ તૈયાર થઈ બની ઠંડી નીકળ્યા, કોક તમારા બાપા લૂંટી લે.
લૂંટી કોણ જાય?
બગસરાના પહેર્યા છે,
બગસરાના જોઈ લૂંટી જાય તો પાછો થઈ જાય.
કાંઈ વાંધો નહીં, પણ આટલા બધા હરખમાં અડી કાઢીને આવ્યા તો કાંઈક નવી નહીં છે.
ના રે ના, કાંઈ નવીન નથી.
તઈ કેમ પધાર્યા?
મમ્મી આવ્યા છે આપડા.
મમ્મી આવ્યા કે ના?
હા, આપડા.
આ હિયારા ક્યાંથી કાઢ્યા?
લે, મારા મમ્મી તમારા મમ્મી તમારા મમ્મી.
એ હી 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 એમ નહીં, આ તમારા મમ્મી અમારા મમ્મી તો તમે ધરાહાર કરી દ્યો, અમારા મમ્મી તમારા મમ્મી નો થાય.
ના રે ના, થાય જ ને.
અમને ખબર છે આ તમારી માં આવી છે ને એટલે જ હકા પોપટડી છે. અમારી માં આવે ને તો ધક્કા પોપટડી હોય,
અમે કેદી તમારા મમ્મીને ધક્કા પોપટડી કરી ઈ કયો ને.
આ બધાને ખબર છે, પણ આ કઈ નો હકતા હોય
અરે પણ કેદી ધક્કા પોપટડી કરી અમે
એમ નહીં. એ બધું સાચું. આ તારી માં અટાણે શું આવી?
વેકેશન કરવા.
લે હજી ભણે છે?
હવે કઈ ભણતા હોય એને થોડું વેકેશન હોય.
વેકેશન પડ્યું હોય તો ભણતા હોય.
સરકારી નોકરિયાતને બે ત્રણ દિનની રજા પડે.
લે સરકારી નોકરી મળી ગઈ, બહુ મોટી ઉંમરે મળી.
હા,
શેમાં શેમાં મળી?
જડી ગઈ ને મામલતદાર કચેરીમાં.
હા હવે તો મામલતદાર કચેરીમાં સંડાસ બાથરૂમ, હા એ બધું ધંધો તો કેવાય ને.
શું કીધું?
આલ્યો આ થેલી,
હા,
માર્કેટમાં જવાનું છે
માર્કેટમાં જવાનું. શું કામ?
શાકભાજી લેવા.
શાકભાજી લેવા?
હા,
લે, કઠોળનું શાક તારી માને ખવરાય ને,
કઠોર પણ ક્યાં ઘરમાં જ છે,
લઈ લેવાય ને. પણ તારી માં લીલવણી જ ખાય
હોવું તો જોઈને.
એમ નહીં, તારી માં હાવ લીલવણી જ ખાય બધી.
લીલવણી જ.
પાથરો ગદપ નાખી દે.
ગદપ કઈ ખાવાની વસ્તુ થોડી છે.
લીલવણી ખાય તો નંબર ન આવે, ભલે ને ખાય.
હવે લખવું જોઈએ કે યાદ રહી ગયા હે?
લખવાનું ન હોય, બોલવા માંડ.
હા, એમ એમ તો કોમ્પ્યુટર મગજ છે,
હા
આ મૂર્તિઓ જેવો ગોઈતો હે તારી માયા, સમજ્યા?
યાદ રાખજો.
હા, બરોબર યાદ છે.
રીંગણા, ટમેટા, મરચા, દૂધી, કોબીજ, ઘીસોડા, ગલકા.
હા હા, બરોબર. હા બરોબર. લે, હા બરોબર. હા, એ નહીં લઈ આવું.
કા?
આ તારી માં એક ગલકું બટકાવ્યું છે ને, મેં ગલકાની બાધા લીધી.
અરે ગલકા તો લઈ આવજો જ,
હા, ગલકા જોઉં છું, મને ઢીમણા ઉપડે.
ગલકા તો લઈ આવજો જ,
નહીં, બીજું કાંઈક મગાય
ગલકા તો જોઈશે જ આજ.
ના, બીજું બધું લઈ આવીશ.
અને વેલહરા આવજો,
હા, એ બરોબર. જો આમાં ઘણાને બટકી ગયા નથી દાંતે કાઢ, કાંઈ વાંધો નહીં.
વેલહરા આવજો, નહીતર ખાવા નહીં જડે બપોરે.
હા, ના બરોબર છે. અને તારી માને જય શ્રી કૃષ્ણ કહીએ. લે, મારો ઓલો બાવો કે ક્યાંય બાયણે જતા નહીં, અને આ ટાણે કપાતરના પેટની અહીંયા આવી વેકેશન કરે.
પણ બાપુ તમે જલ્દી જાઓ ને જલ્દી આવો એવું કરો.
હા, હરિયોડ જાવ, હરિયોડ આવતો રહો, બસ ઈ હાચું.
હા,
લે, આ કાંઈ કોઈ દેખતું નથી.
આ ક્યાં કોઈ દેખે.
એ શેઠ,
બોલો.
મજામાં ને?
હા બોલો ને.
મજામાં કે નહીં?
પણ હું મજામાં ન હોય તારે શું ફેર પડે?
તો હું મજામાં આવું ને
આ તો ભલે મારે કામ છે, કામ હોય ફટાફટ બોલ.
તો હાલો ફટાફટ એક કરી નાખી.
શું
ઓલી આપણે શ્રાવણ મહિને નથી કરતા
દાંડિયા લેતો એમણે દાંડિયા રાસ રમી કાં હું લઈ લઉં?
એ તમે ક્યાં લઈ શકો એમ છો? આ ઓલું
એ મારા હારા વાણિયાનો દીકરો રમે પતે, મારે પેઢી ઉઠાડવી તારે?
શ્રાવણ મહિને તો તમે જીતા નહોતા,
એ તો ખોટું ખોટું હતું.
તમે જીતા હતા ને.
ખોટું ખોટું રમવું હોય બોલ.
હવે એક કરી નાખી.
હા પણ તો લાય હાલ, કાંઈ દઈશ નહીં.
એમ નહીં, તમે હારો ને તો મને ચાલીસ રૂપિયા આપજો, હું હારું ને તો તમને એસી રૂપિયા આપીશ.
હા હા બરોબર. હા લાય, ખોટું ખોટું
સાચું સાચું હો.
દે તઈ ખબર પડે ને, કાંઈ દઈશ નહીં. મારો બાઈકે કારીગરના પેટનો.
હુજે હે એમાં કાંઈ?
આ બધું કમ્પ્લીટ જ છે. હાલે.
તમે હારી ગયા.
હા, એ તો તમે દેખાતા અમને ખબર હતી કે અમે હારશી. હા, એ બરોબર. લઈ જા બે વાહરવો.
લાવો ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા છે ના?
તમે હારી ગયા ને
ના, ખોટું ખોટું કાંઈ ન આવે.
દઈ દ્યો, મારે ફરિયાદ કરી દો.
ફરિયાદ કરી તે જોયું છે પોલીસ સ્ટેશન?
હા,
તો ભલે, નકર આપણી ઓફિસની બાજુમાં જ છે.
એ તો હું ગોતી લઈ દઈ દ્યો ને, છેલ્લી વાર કઉ છું. હવે
નથી દેવા.
આબરૂ જાહે તમારી હવે,
હા, એટલે આબરૂ એમથી મારે જ છે, તારે જ છે ને, શેની જાય?
એટલે તમારે ઉપાધિ હોય ને.
તું તારે કાંઈ વાંધો નહીં, નીકળ અને ફટાફટ લખાઈ જા.
છેલ્લી વાર કઉ છું, આપવા છે
જેટલી વાર કે છેલ્લી વાર જ થાય તારે. નીકળ નીકળ.
કરું ફરિયાદ.
હા, કર કર. મારો ઓલો બાવો કેતો તી ખોટું નહીં.
હા
એ હાલે
એ મારો ઘોડો વાર ગયો. આ તમે મારી નાખ્યો, મેં તમને વારવાનું કીધું.
લે, ઈ ઘોડો મરી ગયો.
હા,
તારે આવા ટાયડા લઈને ન નીકળતા હોય તો
અરે કાંઈ ટાયરો નતો, મારે મારો ઘોડો જ જોઈ.
એમ ગાળા નો કરી દઉં કા હું વાંધો, ખાલી લીંડોળા ન કરે.
હા, ગાડાનો થોડોક હાલે. અરે ઈ કાંઈ ને હતો ને એવો ને એવો ઘોડો જોઈ.
બે હજાર રૂપિયા દઈ દઉં.
બે હજારમાં ઘોડો આવે.
આવે ને મોંથી પૂછડું લઈ લેવાય, જેમ સગવડ થાય એમ સાધન થઈ જાય હરવે હરવે.
અરે મારે હતો ને એવો ને એવો જોઈ.
એમ ન દઉં તો
હા, તો હું જઈશ કોર્ટે.
તોય જાય.
હા, જો બસ કેતા ને હું જાય.
હા તો જાય, એક જણો ગયો હથવારો થાય. હા હા, જવાય જવાય જા. લે આ બીજું વિઘન. ભગવાનને વિનંતી કરવી પડે, આવી કોઈ વેકેશન કરવા ન મરે.
હા હા, જલ્દી જાઓ હવે અદા.
બસ હરિયોર જાઓ, હરિયોર હમણાં આવતો રહો.
હા,
હા હા, મારે એકનો એક છોકરો છે, હૂતોય નથી.
ભૈણી થઈ
હાલેડા ગાવા પડશે.
હાલેડા કે હાલેડા.
નીકળો તો બકાલું લેવા તો તરસ લાગી. કીધું અહીંયા તલકચંદભાઈ નું ઘર આવે, જરીક પાણી પીતો જાવ.
હા હા, પીતા જાઓ અદા.
હે હા, ડેલી ખકડાવું.
હા, સાચી વાત છે. હા,
લે હમણાં બેલ ન ખાવી. એ છે કોઈ ઘીરે?
આ કોણ ખરાબ ઉપર કૂતરો છે?
મારો અવાજ કૂતરા જેવો થઈ ગયો. એ છે કોઈ ઘીરે?
લે આવો ને શેઠ, તમે
લે તો ભાભી.
આવો આવો. આજ તો તમે ભૂલા પડ્યા.
હા, દીકરો તો જરીક બકાલું લેવા કીધું, લાવો થોડુંક પાણી પીતો જાવ.
એમ નહીં, તમે આજ તો બકાલું લેવા.
હા, મહેમાન આવ્યા નથી કીધા જેવા.
કોણ આવ્યું? તો માર માસી જ આવ્યા છે.
હા, મરી તારી માસી.
એમને માસી નરવા તો હે ને.
હું તો ઘણું ઈચ્છું છું કે એની તબિયત બગડે.
પણ જેમ કહીશ એમ નરવાઈ આવતી જાય.
હારું હારું,
જરીક પાણી ભરજો, લ્યો પાણી પી લઈ.
હા કાંઈ વાંધો નહીં, બેહો હાલો ભર દો.
હા, ગોરામાં ઊંડેથી ભરજો એટલે નકરું ટાઢું આવે.
આ કેમ નહીં બોલતો હોય હે?
એ એકાઈ રે બોલી ગયો. અરે બાપી, પણ આ કેમ રોવા માંડ્યા? લે, આ તમારા માવતર માંથી કઈ મોરા સમાચાર આવ્યા છે?
તમે મારો છોકરો મારી નાખ્યો શેઠ.
તમારો છોકરો માર નાખ્યો?
હા, હમણાં ખુરશીએ બેઠા તઈએ,
લે કઈએ. હા, તઅહીંયા બે ફેરે ઉવા ઉવા થયું.
હા તઈએ મારો છોકરો મરી ગયો શેઠ.
રામના નામ લ્યો.
મારે મારો છોકરો જો એકનો એક રાફડા જેવો હતો.
હા, પણ હવે અત્યારે બધા લગભગ એક છે, હાંસવાણી વધી ગઈ, લગભગ રાફડા જેવા છે. આ કઈ ઉકાર છે ને એ તો ખબર જ છે.
મારે મારો છોકરો જોઈ શેઠ.
ગારાનો કર દો,
ના ગારાનો નહીં, મારે મારો હતો ને એવો ને એવો છોકરો જોઈ.
ગારાનો હોય તો સી નો કરે.
મારે મારો હતો ને એવડો ને એવડો છોકરો જોઈ.
પાંચ હજાર
ભલો પીપર ડાયરો.
ના રૂપિયા નથી જોતા, મારે મારો જ છોકરો જોઈ, હતો ને એવડો ને એવડો.
એવડો મોટો હાલ છે, મોટો ન કે બેઠો જા, ચશ્મા વાળો દેવાનો જ છે.
ના મારે મારો છોકરો જ જોઈ.
ન દઉં તો ફરિયાદ કરશો.
તો હું ફરિયાદ કરીશ. હા હા કરીશ ને ફરિયાદ કરીશ.
લે બાઈ માણા ઉઠી આ નગર શેઠ ઉપર. તો એક કામ કરો, બે જણા ગયા છે, તમે જાઓ હથવારે હથવારે કામ પતે અને નિરાયતે બધું લખાવજો.
હા પણ જાઓ જ છું.
હા, જવાય જવાય. એટલે આ બાવો તો મારી પાડ પીટી ગયો.
હા, સાચી વાત હો અદા, બાપુની વાત સાચી નીકળી.
નગર શેઠ માણા કેવા અબરૂદાર માણા,
હા
આવા બનાવ બની ગયા, હવે જીવાય નહીં. એના કરતા આપઘાત કરી લો. હા, અને ખબરદાર કોઈ રોઈશો નહીં,
હા, એ કહી દેજો બધાને.
કહી દીધું, કોઈ આહુડું ન પાડતા,
હા,
અમસાય નહીં પાડતા.
એ રામ રામ ડાયરા ને
એ રામ રામ, આવો હતા આવો.
આ ચકલા બકલા ભૂકા થયા,
હા હા, એ પૂનદાન કરો કઈક. હા હા,
ત્રણ બેન નાખી દો થોડીક.
મોઢું દેખાડ્યા જેવું નથી, આપઘાત કરવું આંખું વેચી જઈએ.
ભગવાનને કેટલી જરૂર. આપઘાત કરવા ચબૂતરા ઉપર ચડ્યો હોય, ત્યાંથી પડ્યો તો ત્યાં હેઠે ગાડલું નાખ્યું.
તમારું કામ હજી ઘણું બાકી છે અદા.
હા, હારા માણાની જરૂર હોય ને ભાઈ.
હા હા
પણ હવે જે થવું હોય થાય.
હા હા, એ તો એમ જ હોય.
આજ હવારના મારા બાપા સબૂતરે સૈણ નાખવા ગયા, બપોરનો ટાઈમ થયો પણ હજી ઘરે આવ્યા નથી.
ક્યાંક ગટરમાં પડ્યા હલવાણા.
હા, ક્યાંક શેરીમાં બેહી ગયા છે ભાઈ.
હા, સપ્તાહ ભરવા આવી ગઈ.
સપ્તાહ સાંભળો, પણ મારા બાપા તો ગયા હતા સબૂતરે સૈણ નાખવા.
ક્યાંક ગયા તો હોય ને.
હે પરીનભાઈ, તમે જોયા?
ના, એ ક્યાંક બેહી ગયા છે, આટો માર જરાક.
લાય ગામમાં જઈને તપા કરું, ક્યાંય પણ હોય અને કોઈ પણ જોયા હોય તો કહી ગયો. હા, એક આ માણસ ઉભા, તમે મારા બાપાને જોયા?
હમ, મેં તો જોયા જ હોય ને.
એમ
હવારે ભેરા થયા પછી તો મેં નથી જોયા.
તો લાય ગામમાં જઈને આટો મારું.
આ આંટો મારી ક્યાંક પડ્યા.
અરે મારા બાપા એ ઊંધે કાંઈ. અરે મારા બાપાને રહો કાઢ નાખ્યો.
લે, આખાઈ મરી ગયા
અરે મારા બાપાને કોકે કોકે રહો કાઢ નાખ્યો.
હશે. બીજું શું કેમ કરું?
હે પરીનભાઈ, આ મારા બાપાને મારી નાખ્યા તઈ તમે કોઈ હાજર હતું ગામના?
મને થોડીક વાર પેલા તો એ બે કઈક વાતો કરતા હતા, એને પૂછ ને.
હે શેઠ, આ ગામના એમ કહે કે તારા બાપાને શેઠે મારી નાખ્યા.
હા, ના ના, ઈ મને ખબર નથી.
થઈ
હું તો ચબૂતરે ચડ્યો તો આપઘાત કરવા.
ત્યાં ગામના બધા એમ કહે
ગામના ભલે કેતા હોય, પણ હું તો આપઘાત કરવા ચડ્યો અને આંખું વીચીને પડ્યો.
તો ઈ પૈંડે
હેઠે સેજ ધોરા જેવું લાગ્યું, એમાં હલવાણા ઈસ્તાર બાપા.
ઈ પૈંડે મારા બાપા.
રામના નામ લે હવે.
અરે એક તો મારા બાપાને મારી નાખ્યા પાછી કે રામના નામ લે.
તે બીજું આમ શું એનું કઈ ન આવે ને. હારામ હારું ઈ
શેઠ, મારે મારા બાપા જોઈ.
તારે તારા બાપા જ હોય.
હા,
એટલે ભાઈ અમે તો બધે રખડી છે. એટલે ભાઈ કોઈ નોખા થાય તો કોઈ એમ કહે બાપા મારા ભેરા. અને તારે કેમ બાપા બાપા કરસ? કઈ કામ આવતા તા?
અરે બાપા વાડીએ જતા.
વાડી હાટું રાખ્યા તા.
હા,
હા તો બરોબર.
અને બાપા હેને લીલી વાડી મૂકીને ગયા.
લે બાપા લીલી વાડી મૂકીને ગયા.
હા.
પણ આ તમારા મોઢા ખોફાઈ જેવા મને.